જી મહારાજ, આજે કન્યા પૂજનનું આયોજન છે.
સર્વને જય જાગનાથ. જાગનાથ મહાદેવમાં તારીખ 30/10/2025થી સંત શ્રી ભૃગેશભાઈ જોશી દ્વારા ભગવાન શિવનું ચરિત્ર, શિવ મહાપુરાણની કથાનું આયોજન સર્વે ભાવિક ભક્તો દ્વારા એમના સહયોગથી રાખવામાં આવ્યું છે. એ શિવ મહાપુરાણ કથાનો હેતુ કે જાગનાથ મહાદેવ લગભગ 400-500 વર્ષ જૂનું શિવાલય છે, જ્યાં સાક્ષાત મહાદેવજી સ્વયંભૂ રૂપે નિજ ઈચ્છાથી, પોતાની ઈચ્છાથી પ્રગટ થયેલા. અને અહીંયા એક લગભગ સંન્યાસ પરંપરાના ઘણા બધા સંતો મહંતો થઈ ગયા, બ્રહ્મલીન થયા, એમની સમાધિઓ પાછળના ભાગમાં આવેલી છે. એટલે સમાધિઓનો જીર્ણોદ્ધાર થાય, સાથે સાથે ગોદ્વિજ ધેનુ દેવ હિતકારી એક સરસ ગૌશાળા, નૂતન ગૌશાળા બનાવવાનું પણ અમારા સર્વે ભાવિક ભક્તોના સંકલ્પો છે. એટલે ગૌશાળાનું નિર્માણ થાય, સરસ ગાયોની સેવા થાય અને સમાધિઓનું સરસ નિર્માણ થાય, જેથી લોકો એ સમાધિઓના દર્શન કરે. એ હેતુથી આજે કન્યા પૂજન, શક્તિ પૂજન પ્રારંભમાં રાખવામાં આવ્યું છે. જેમાં ખાસી બધી કન્યાઓ 10 વર્ષથી નીચેની છે. એમના ચરણ પૂજન, એમનું પૂજન જાગનાથ મહાદેવના ભક્તો દ્વારા, સ્વયંસેવક મંડળ દ્વારા કરવામાં આવશે, જેથી આ શિવ મહાપુરાણ અને જે અનેક વિભિન્ન જે કાર્યો જાગનાથ મહાદેવમાં કરવાના છે એ બધા સર્વપણે સંપૂર્ણપણે નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય એવી જાગનાથ મહાદેવ અને ભગવતી માતા પાર્વતીને પ્રાર્થના.